રાધનપુર વિધાનસભા એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભ સોળ રાધનપુર વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયો રાધનપુર એપીએમસી હોલ ખાતે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સોળ રાધનપુર વિધાનસભા એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભ સોળ રાધનપુર વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું આ પ્રસંગે માનનીય શ્રી કેસી પટેલ પૂર્વ મહામંત્રી ભાજપ ગુજરાત રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવ ગીર ગોસ્વામી વન નેશન વન ઇલેક્શન પાટણ જિલ્લાના ઇન્ચાર્જ દાદુજી અને રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર માર્કેટયાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ વારાહી માર્કેટયાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી ડોક્ટર દેવજીભાઈ પટેલ સાંતલપુર તાલુકા ભાજપ પ્રમુખ સવજીભાઈ આહિર બેચરજી ઠાકોર જયસિંહભાઈ ચૌધરી નરેશભાઈ બારોટ અને ભરતભાઈ પ્રજાપતિ

વારંવાર ઇલેક્શન આવવાથી વિકાસ કામ અટકી જાય ખૂબ ખર્ચ વધી જાય હેરાન હેરાનગતિ થાય તો એ બધામાંથી મુક્તિ મેળવવા માટે વન નેશન વન ઇલેક્શન એ કાયદો કરવાની જરૂર છે અને લોકોનું સમર્થન છે અને એ માટે લોકોની જાગૃતિ માટેનું આજે રાધનપુર વિધાનસભામાં આ પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન રાખવામાં આવ્યું છે એ પ્રકારે સમગ્ર ગુજરાતની દરેક વિધાનસભામાં કાર્યક્રમ રાખવામાં આવેલ છે એમાં અમારા વડીલ એવા પ્રદેશના કીશી પટેલ પૂર્વ મહામંત્રી એમણે ખૂબ સરસ સણાવટ કરી અને બધાને માર્ગદર્શન આપ્યું જે લોકોને આ બાબતમાં ખબર નથી એની ખૂબ ડિટેલમાં ખબર પડી

જેમાં જે ઓગણીસો એકાવન થી માંડીને ઓગણીસો સડસઠ સુધી આ દેશમાં એક સાથે જ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ થતી હતી ત્રણસો નો દુરુપયોગ લોકસભાની કોંગ્રેસે ચૂંટણી અગિયાર મહિના પહેલા કરી અને કેટલાક રાજ્યો નવા બન્યા એના કારણે આ સાયકલ તૂટી છે પણ આના કારણે અનેક અડચણો દેશમાં સતત જુદી જુદી ચૂંટણીઓ થવાના કારણે વહીવટી તંત્ર આચાર સંહિતા ખર્ચાઓ વિકાસને પણ અવરોધરૂપ આવા અનેક પરિબળો એ છે ત્યારે સમગ્ર દેશની જનતા ઈચ્છે છે કે ફરી એક વખત દેશની અંદર આ બંને ચૂંટણીઓ એ સાથે યોજાય અને લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે યોજાય તો અનેક પ્રશ્નો અને લોકોને પણ એના વિકાસ માટે એના ડેવલપમેન્ટ માટે ખર્ચમાં પણ ખૂબ બધો ઘટાડો થાય જે દેશના વિકાસમાં વપરાય અને એટલા માટે આ અભિયાન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે અને ગુજરાતમાં પણ આ દરેક વિધાનસભા વાઇઝ પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનો યોજાઈ રહ્યા છે જેમાં ખૂબ મોટી સંખ્યામાં ડોક્ટર સ્વકીસ એન્જિનિયર પ્રોફેસર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આવા અનેક સમાજના પ્રતિષ્ઠ લોકો ઉપસ્થિત રહે છે અને આ વિષય એમને જ્યારે મૂકીએ છીએ ત્યારે એ લોકો પણ પોતાના કાર્યક્ષેત્રમાં અને પોતાની આ વાત એ લોકો સમક્ષ લઈ જઈને એક સમગ્ર દેશની અંદર અને સમગ્ર રાજ્યમાં એક જન આંદોલન બને કે ભાઈ જે રીતે ક્વિટ ઇન્ડિયા હતું આંદોલનમાં કે ભારત છોડો એવી રીતે ફરી એક વખત ચૂંટણીઓ સાથે થાય એના માટેનું જનમાનસ તૈયાર કરવા માટે આ વિષય લોકોની વચ્ચે રહ્યા અને લોકો આ વિષયને ખૂબ આવકારી રહ્યા રહ્યા છે છે વધાવી અને એના માટે તૈયાર પણ થયા છે તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે